તળાજા શહેરમાં મેમણ કોલોની વિસ્તારમાં ગટરના ગંદા પાણીથી ત્રાહિત લોકોએ આજે નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં ગટરના ગંદા પાણીનો પ્રશ્ન તેમજ કચરો અને રોડ રસ્તાના પ્રશ્નો યથાવત રહ્યા છે. ત્યારે આજે બપોરે બાર કલાકની આસપાસના સમય દરમિયાન તળાજા શહેરના મેમણ કોલોની વિસ્તારમાં રહેતા રહીશોએ નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું અને પોતાના વિસ્તારમાં ગટરના ગંદા પાણી તેમજ વરસાદના પાણી ભરાઈ રહેવાના કારણે મચ્છરો તેમજ જીવજંતુઓનો ત્રાસ વધી ગયેલ હોય યોગ્ય નિરાકરણ લાવવા નગરપાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી હતી. આગામી પંદર દિવસમાં આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આમ
મારું નામ છે ફિરોજભાઈ ઇનુસભાઈ. મારા વોર્ડની અંદર મેમણ કોલોની વોર્ડ નંબર ત્રણની અંદર ચારેકોર ગટર ઉભરાય છે, ચારેકોર કચરા ઉડે છે, બરોબર. નગરપાલિકાના કોઈ પણ કર્મચારી કામ કરવા આવતું નથી. અને અમે અમે અહીંયા નગરપાલિકાની અંદર આવ્યા, ચીફ ઓફિસર સાહેબને અમે મળ્યા તો ચીફ ઓફિસર સાહેબે અમને કીધું કે ભાઈ, અમને લિખિતમાં આપો, તો અમે લિખિતમાં દીધું છે. એ અમને પંદર દિનનું કીધું છે, પંદર દિનની અંદર તમારું કામ થશે. બાકી જો પંદર દિનની અંદર અમારું કામ નહીં થાય તો અમે કમિશનર ઓફિસે જઈને અમે જે અમને લખાણ દીધું છે એ એ અમે ના શું છે કે અમે આપશું એને.
તમારું નામ શું સમાજી?
મારું નામ આઈસુબાઈ છે.
તમે ક્યાં ક્યાં આગળ રહ્યો છો?
આઈસુમાં આઈસુમાં. અમે રહીએ છીએ ફેફસીવાળા હારૂનભાઈ છે, એના ઘરને સામે રહીએ છીએ, મહેમાન કોલોનીની પાસે.
તમે શું કામ અહીંયા આવ્યા નગરપાલિકાએ?
અહીંયા આવ્યા અમે છે ને ભાઈ, અમારા ઘરમાં પાણી બહુ ભરાય છે ને ગટરો ભરાઈ ગયું છે.
હા.
કોઈ સાફ કરવા આવતું નથી મારા ભાઈ, ને અમારા હાલવાની જગ્યા નથી, એટલું પાણી ભરાય છે તો કોઈ હાવણોય નથી મારતું મારા ભાઈ.
હા.
અમારે શું કરવું કયો હવે? તો એટલે અમે નગરપાલિકાવાળામાં આવ્યા છીએ કે સાહેબને કહીએ કે તો સાફ કરી જાવ કે કે મોકલો માણસને ને સાફ કરી જાય.
તમારું નામ શું છે મારી?
હે?
તમારું નામ?
જેની બેન.
તમે શું કામ નગરપાલિકા આવ્યા અત્યારે?
અહીંયા પાણી ભરાઈ ગયું છે, કોઈ વાળવા સોળવા આવતું નથી. તમારા છોકરા નાના નાના છે, ક્યાં જાય પછી?
હા.
પણ એની પાણીમાં એકા બીજે કોઈ હમું કરવા નથી આવતા.
હા.
ત્યારે પાણી ગટરું ભરાઈ ગયું, અમારે ઘર પાસે થઈ ગયું.
ગટરનું પાણી.
એ સારું અમારે અહીંયા આવવું પડ્યું.
તમે ક્યાં એરિયા તમે કયા એરિયામાં રહો છો?
મહેમાન કોલોની બેકરી પાસે.
મેમણ કોલોનીમાં. અમારથી હલાય ન સલાય, એક ફેર તો પડી ગયા પાણીમાં. ત્યારે
એટલે ધક્કો ખાધો મ્યુનિસિપાલિટી.
એટલે ધક્કો ખાધો અમે આયા.
તમારું નામ બેન?
સલમાબેન.
બેન, શું પ્રશ્ન છે?
અમારે ભાઈ બધી પ્રોબ્લેમ છે અમારે બધી.
હા.
ગટરની છે, નળની છે, મારા હારા અપંગ છે, હાલી શકતા નથી ક્યાંય. હવે અમારે ક્યાં જવું?
હા.
રોડની છે.
વાળવા વાળા ના આવતા, રોડનું પાણી અમારે ઉલસવાનું, વરસાદનું પાણી આવે એ અમારે ઉલસવાનું.
તમે હાથે કરો છો બધું?
હા, બધું અમે હાથે કરવી. અમારા પાંચ છોકરા છે, હવે અમારે શું કરવું? બધા અમે હાથે હાથ કરવી.
આવતું જ નથી કોઈ અહીંયા?
નહીં.
આવતું જ નથી.
હા, કોઈ વાળવા વાળા ના આવતા, કાંઈ ના આવતા. હવે અમારે શું કરવું?
રમજાન વાત.
તમે અત્યારે ક્યાં આવ્યા છો?
અમે અહીંયા આવ્યા મામલાદારે, નગરપાલિકા.
સાહેબે શું કીધું તમને?
અમને સાહેબે કીધું પંદર દી થાય, પણ પંદર દી લગી અમારે રહેવાય થાય ને બે મહિના ઉપરથી અમે આટલી તકલીફ છે અમારે.